નમસ્કાર મિત્રો, ઇતિહાસમાં ઘણી એવી અજાણી અને રહસ્યમય ઘટનાઓ છે જે આજે પણ લોકોને વિચારવા પર મજબૂર કરે છે. તમે ક્યારેય એક એવો મહેલ સાંભળ્યો છે કે જે વેન્ટિલેટર કે પછી કોઈ પણ ઇલેક્ટ્રિક સુવિધા વગર હંમેશા ઠંડો રહે, અથવા તો એક એવો કિલ્લો કે જ્યાં તમે માત્ર એક તાલી વગાડો અને તેનો અવાજ પાંચસો મીટર દૂર એટલે કે મહેલના અંત સુધી સંભળાય? હા, આ વાત સાચી છે. આજે આપણે જાણીશું આવી બે અજીબ અને અજાણી ઐતિહાસિક ઘટનાઓ વિશે, જે તમને ચોક્કસ આશ્ચર્યચકિત કરી દેશે. મિત્રો, જયપુર એટલે રાજાઓનું શહેર અને અહીં આવેલો છે હવા મહેલ, જે તેની અનોખી રચના માટે વિશ્વ પ્રસિદ્ધ છે. પણ શું તમને ખબર છે કે આ મહેલમાં કોઈ વેન્ટિલેટર કે પંખા નથી, છતાંય તે હંમેશા ઠંડો રહે છે? હા મિત્રો, જયપુરની ચાલીસ ડિગ્રી કડકડતી ગરમીમાં એક એવો મહેલમાં જાઓ જ્યાં એસી વગર પણ ઠંડક લાગે તો તમને કેવું લાગશે? હવા મહેલની સૌથી વિશેષ વાત એ છે કે તેની અંદર નવસો ને ત્રેપન ઝરૂખા એટલે કે બારીઓ છે, જે પવનને અંદર બહાર વહેવા દે છે. આના કારણે જ અહીં હંમેશા ઠંડક અનુભવાય છે. આટલી બારીઓ હોવાને કારણે પવન સહેલાઈથી ફરતો રહે છે અને મહેલોની અંદર ગરમી ટકી શકતી નથી. આ મહેલ સત્તરસો ને નવ્વાણુંમાં રાજા સવાઈજી પ્રતાપસિંહ દ્વારા બનાવવામાં આવ્યો હતો. તે સમયના આર્કિટેક્ટોને એટલે કે કડિયાઓને પવનશાસ્ત્રના સિદ્ધાંતો પ્રમાણે મહેલની રચના કરી હતી, જેને કારણે ગરમી હોય કે ઠંડી, હવા મહેલ હંમેશા ઠંડો જ રહે છે. આજે જો તમે હવા મહેલની અંદર જશો તો તમારો રૂમાલ કે દુપટ્ટો હવામાં ઉડતો રહેશે. તમે ત્યાં ઊભા રહો તો તમને લાગશે કે કોઈએ જાણે તમારા પર પંખો ચાલુ કરી દીધો હોય. એકદમ અજબ અને અનોખી રચના છે ને? આવી અનોખી ઇન્જિનિયરિંગ આજના સમય માટે પણ આશ્ચર્યજનક છે. તમારા મતે આ મહેલ બનાવનારને નોબેલ પ્રાઇઝ મળવું જોઈતું હતું કે નહીં? કોમેન્ટમાં જણાવજો. હવે વાત કરીએ એક એવી જગ્યા વિશે જે અત્યંત રહસ્યમય છે. તમે ક્યારેય સાંભળ્યું છે કે એક એવો કિલ્લો કે જ્યાં તમે ફક્ત દરવાજા પાસે તાળી વગાડશો અને તેનું ગુંજન એટલે કે તેનો અવાજ પાંચસો મીટર દૂર રાજમહેલના અંત સુધી સંભળાશે? તો કે હા મિત્રો, આ છે ગોલકોંડા કિલ્લો, જે હૈદરાબાદની નજીક આવેલું એક મહાકાય અને અદ્ભુત કિલ્લો છે. આ કિલ્લાની એક ખાસિયત એ છે કે જો તમે મુખ્ય દરવાજા પાસે ઊભા રહી તાળી વગાડશો તો તેનો અવાજ સીધો કિલ્લાના રાજમહેલ સુધી પહોંચશે. આવું કેમ થાય છે? હકીકતમાં આ કિલ્લાની રચના એ રીતે કરવામાં આવી છે કે અવાજ લહેરો એટલે કે સાઉન્ડ વેવ દિવાલોથી ટકરાઈને સીધો મહેલ સુધી પહોંચશે. આ ટેકનોલોજી સાઉન્ડ રિફ્લેક્શન પર આધાર રાખે છે, જે આજે પણ વૈજ્ઞાનિકો માટે અધ્યયનનો વિષય છે. આ કિલ્લો રાજાઓના સુરક્ષા માટે મેકેનિઝમ તરીકે પણ ઉપયોગમાં લેવાયો હતો. જો દુશ્મનોએ કિલ્લા પર હુમલો કર્યો હોત તો સૈનિકો દરવાજા પાસે તાળી વગાડી શકતા અને તે અવાજ સીધો રાજમહેલ સુધી સંભળાઈ શકતો. આ રીતે રાજાને ખતરાનો સંકેત મળી શકતો. આજના યુગમાં માઇક્રોફોન અને સ્પીકર હોય છે, પણ વિચારો મિત્રો, આજથી ચારસો વર્ષ પહેલા આવા અનોખા ઇન્જિનિયરિંગ પદ્ધતિઓ હતી. આથી સાબિત થાય છે કે આપણા પૂર્વજોને સાઉન્ડ એન્જિનિયરિંગમાં પણ માહિર હતા. શું તમને લાગે છે કે આ ટેકનિક ફરીથી આજની બિલ્ડિંગ ડિઝાઇનમાં લાગુ કરવામાં આવવી જોઈએ? કોમેન્ટમાં તમારી રાય કહેજો. તો મિત્રો, આ ઇતિહાસની આ બે અજીબ અને અનોખી ઘટનાઓ તમને કેવી લાગી? હવા મહેલનું વેન્ટિલેટર વગરનું ગૂઢ રહસ્ય કે પછી આ કિલ્લાનું અનોખું તાળી સિસ્ટમ, કઈ ઘટના તમને વધુ ગમી? કોમેન્ટમાં જણાવજો. અને આવા જ અજાણ્યા અને રસપ્રદ ઐતિહાસિક ફેક્ટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આભાર અને ફરી મળીશું એક નવી રસપ્રદ વાર્તા સાથે.